પ્રવર્તમાન સમયમાં ડ્રગ્સના દૂષણ સામે સૌએ એક થઈ આજના યુવાધનને બચાવવું જરૂરી હોવાનું કહી આ દૂષણને નાથવા સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓ સાથોસાથ વાલીઓ પણ જાગૃત બની આગળ આવે તેમ પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવે નાર્કો કોઓર્ડિનેટર સેન્ટરની બેઠકમાં ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું. પોલીસ કમિશનરશ્રીએ ખાસ કરીને યુવાનો પર કારકિર્દી અંગે દબાણ ન લાવવા અને તેઓના વાલીઓને સતર્ક રહેવા ખાસ ભલામણ કરી હતી. ડ્રગ્સ સપ્લાયર અંગે લોકો માહિતી પૂરી પાડવા આગળ આવે તેવો અનુરોધ તેમણે કર્યો હતો. પોલીસ કમિશનરશ્રીના અધ્યક્ષસ્થાને આયોજિત નાર્કો કોઓર્ડિનેટર સેન્ટર બેઠકમાં પોલીસ વિભાગ દ્વારા એન્ટી ડ્રગ્સ કેમ્પેઇન અંગે ડીસીપી શ્રી પાર્થરાજસિંહ ગોહિલે માહિતી આપતા જણાવ્યું હતું કે એસઓજી તેમજ મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ડ્રાઈવ ચલાવી શહેરમાં પાનના ગલ્લાઓ, બગીચાઓ તેમજ અન્ય સ્થળોએ ડ્રગ્સ વેચતા લોકો પર વિવિધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વર્ષ 2022માં ડ્રગ્સ વેચનાર સામે કાર્યવાહી કરી રૂપિયા 39 લાખ, વર્ષ 2023માં રૂપિયા 51 લાખ તેમજ ચાલુ વર્ષે રૂપિયા 9 લાખથી વધુનો જથ્થો પકડવામાં આવ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.